તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો 1000 લાઇકને 1000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મનસુખ વસાવા વિશે જનતા શું બોલી રહ્યા છે તો એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે. તો એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે અને બૂમો પણ પડી રહી છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવા જઈ રહ્યું છે દોસ્તો, એવું પણ જનતા બોલી રહ્યા છે અને એક જ ચાલે ચૈતર વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે એવું પણ બતાવવામાં આવી રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને લોકોનું તો એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત પાકી. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવું પણ નારા લાગી રહ્યા છે અને બૂમો પણ પડી રહી છે. અને લોકોનું પણ એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત થવાની છે, કારણ કે ચૈતર વસાવાના ચાહકો એટલા છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમે નેતા તરીકે કોને જોવા માંગો છો પણ એ પણ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાને જોવા માંગતા હોય તો ચૈતર વસાવાનું નામ લખજો અને મનસુખ વસાવાને જોવા માંગતા હોય તો મનસુખ વસાવાનું જ નામ લખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે તો 4 તારીખે હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે કે ચૈતર વસાવાની જીત થવાની છે અને મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે દોસ્તો. તો શું તમને લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.